નાના બાળકો મોબાઈલ અને ટીવીના વળગણથી દૂર રહે તેવા ઉદ્દેશ્ય સાથે ગાંધીનગરમાં બાળકો માટે રમકડા વિતરણનો કાર્યક્રમ યોજાયો. ગાંધીનગરના સાંસદ અમિત શાહ પોતાના વિસ્તારમાં ઘણા સમયથી આ પ્રકારના કાર્યક્રમ યોજતા આવ્યા છે. તેવામાં હવે અમિત શાહના આ પ્રયાસમાં તેમના પુત્રવધુ રિશિતા જય શાહ પણ જોડાયા. ભાજપના કાર્યકરો તરફથી અલગ અલગ વિસ્તારમાંથી બિનઉપયોગી રમકડા એકત્ર કરવામાં આવ્યા. બાદમાં આ રમકડા કલોલના પલોડિયા ગામમાં બાળકોને આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત સગર્ભા મહિલાઓને લાડુનું વિતરણ પણ કરવામાં આવ્યું.
માનનીય સાંસદશ્રીની આ અનુપમ પહેલ છે કે જેનાથી બાળકો ટીવી અને મોબાઈલના વળગણથી દૂર રહેશે એવો એમનો પ્રયાસ છે. અને ઘણા બધા આપણા ઘરમાં રમકડા એવા પડ્યા હોય છે જે છોકરાઓ મોટા થઈ જાય પછી વપરાશમાં નથી આવતા, તો એનો પણ સદુપયોગ થાય અને બાળકો પણ રમે અને જે બાળક રમે એ ખીલે, તે જ એમની પહેલથી બાળકો બસ આવી રીતે આગળ વધતા રહે. સગર્ભા બહેનોને લાડુ વિતરણ માટે સાંસદશ્રીનો એ જ ખ્યાલ હતો કે આવનારું બાળક કુપોષિત ન રહે તેમજ બહેનોના આરોગ્યને પણ આડઅસર ન થાય, તો તેના માટે આ લાડુ વિતરણનો કાર્યક્રમ તેમને શરૂ કરાવડાયો છે કે જેના અંતર્ગત આપણે સૌ જાણીએ છીએ તેમ ગર્ભાવસ્થા એ દરેક સ્ત્રીના જીવનમાં ખૂબ જ આશાથી ભરેલો સમય હોય છે. તો આ સમય દરમિયાન બહેનોને એમનું શારીરિક રીતે તે લોકો કોઈ કુપોષિત ન રહી જાય, તો તેના માટે આ લાડુ ગ્રહણ કરવા માટે એમને પ્રોત્સાહિત આપણે સૌ કરીએ, તે જ આશાથી માનનીય સાંસદશ્રીએ આ અનુપમ પહેલ શરૂ કરી છે.